કુંવારી સગીરાઓના ખોટા કામો માટે લાખોના સોદા કરનારી મહિલા ઝડપાઈ. અધમ સત્ય ઘટના. કુંવારી સગીરાઓના ખોટા કામો કરાવવા માટે લાખોના સોદા કરનારી મહિલા અને તેનો સાગરીત ઝડપાયા હતા. પોલીસને બાતમી મળી હતી કે અમુક સાવજ નાની કુમળી વયની સગીરાઓ જે કુંવારી હોય તેમની સાથે ખોટા કામો કરાવવા માટે મોટા અને લાખોના સોદા થઈ રહ્યા છે. પોલીસને જ્યારે બાતમી મળી ત્યારે તેમણે ચાઇલ્ડ પ્રોટેક્શન સંસ્થાઓ સાથે મળી અને જ્યાં તેમને આ સોદો થવાનો હતો ત્યાં તેમણે પોતે નકલી ગ્રાહક બનીને સોદો કર્યો હતો અને ત્યારે તે 25 લાખ રૂપિયામાં આ સોદો નક્કી થયો હતો. હવે હકીકત એવી છે કે સમાજમાં અને જે માલેતુજાર લોકો હોય છે એમાં એક ખૂબ જ અંધશ્રદ્ધા પ્રવર્તે છે. જે લોકો પાસે અઢળક રૂપિયા હોય છે એમાંના અમુક લોકોમાં એવી અંધશ્રદ્ધા હોય છે કે જો તો એમને કોઈ કમજોરી હોય કે કોઈ જાતીય શક્તિ જતી રહી હોય અથવા તો કોઈ એવા અસાધ્ય રોગો હોય જાતીય શારીરિક અંગત પ્રકારના, તો તે લોકો જો આવી રીતે કુંવારી સગીરાઓ સાથે સંબંધ બનાવે તો તેમને શક્તિ પાછી મળે અને રોગો નાબૂદ થાય એવી હલકી કક્ષાની માન્યતાઓ પ્રવર્તતી હોય છે અને એને માટે તે લોકો લાખો રૂપિયા ખર્ચી નાખતા પણ અચકાતા નથી. અને એટલે જ આવા પાપીઓને આવા કામ કરવાનું પ્રોત્સાહન મળે છે આટલી અધધધ કહેવાય તેવી રકમની લાલચે. જ્યારે પોલીસને આ બાબતની બાતમી મળી ત્યારે તે સંસ્થા ચાઇલ્ડ પ્રોટેક્શન એટલે કે બાળકોના બચાવ કરતી સંસ્થાઓની તરફથી તેમને આની તરફ માહિતી મળી એટલે તેમણે છુપા ગ્રાહક બની અને તે આ મહિલા સાથે સોદો કર્યો હતો અને તે 25 લાખમાં સોદો નક્કી થયો હતો. અને જ્યારે તે પૈસા લેવા માટે અને તે કુંવારી સગીરાને લઈને હાજર થઈ, સાવજ તેઓ 12થી 13 વર્ષની સગીરાઓનો આમાં ઉપયોગ કરતા હતા અને તે જ્યારે હાજર થઈ ત્યારે રંગે હાથ તેને પોલીસે ઝડપી પાડી હતી. તેની સાથે એક પુરુષ પણ હતો તેનો સાગરીત. પહેલાં તો તે તેને પતિ હોવાનું કહેવા લાગી અને પછી તે પોતે મિત્ર છે એવું કહ્યું. જ્યારે આ જે સગીરા હતી તે પહેલાં તેણે કહ્યું કે તે મારા ભાઈની દીકરી છે અને પછીથી એવું કહેવા લાગી કે તે મારી જ છે.
પુત્રી છે, આમ કરીને તે ગોળ ગોળ વાતો કરવા લાગી હતી. પરંતુ પોલીસ પાસે ખૂબ જ મજબૂત બાતમી હતી અને તેને આધારે પોલીસે આ રેડ પાડી અને તેને ઝડપી પાડી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે આ મહિલા અને તેનો સાગરીત તે લાખો એટલે કે 20થી 25 લાખ રૂપિયાનો એક એક સગીરાનો સોદો એવી રીતે કરતા હતા. આટલી નાની કુંવારી સગીરાઓને તેઓ ક્યાં કેવી રીતે મનાવતા કે લઈ આવતા તેને વિશેની પૂછપરછમાં હજી વધુ વિગતો હવે બહાર આવશે. પોલીસે આ મહિલા અને તેના સાગરીતને તો તાબામાં લીધા જ છે, સાથે સાથે તેમની સાથે અન્ય કોઈ પણ સંડોવાયેલા છે કે નહીં તેની એક ઊંડી તપાસ માંગી લેવી વાત છે અને તે પોલીસ એ બાબત એ દિશામાં તપાસ આગળ ધપાવી રહી છે. આપણે હંમેશા સગીરાઓ કે બાળકો પ્રત્યે ખૂબ જ સભાન રહેવાની જરૂર છે, કારણ કે છુપાવે છે આપણી આસપાસ જ આવા નીચ કક્ષાના માણસો, મહિલાઓ કોણ હોય તેના ચહેરા કે કપાળ ઉપર તો લખેલું હોતું નથી. એટલે જ આપણે હંમેશા સાવચેત રહીને આપણી આસપાસના બાળકો પણ સલામત રહે તેવું વાતાવરણ રચવું જોઈએ અને બાળકોને નાનપણથી જ એ વાત સમજાવી દેવી જોઈએ, શીખડાવવી જોઈએ. બાળક હોય કે બાળકી હોય કે કોઈ પણ અજાણ્યા લોકો સાથે વાત ન કરવી, તેઓ કંઈ પણ આપે તો તે વસ્તુ લેવી કે ખાવી નહીં, પ્રસાદ પણ આપે તો પગે લાગીને એક બાજુમાં મૂકી દેવું ચૂપચાપ, પણ ખાવું નહીં અજાણ્યાએ આપેલી વસ્તુઓ કે કોઈ પણ પ્રકારની પ્રસાદના નામે, કારણ કે તે લોકો આવો ભોળા લોકોનો ઉપયોગ આવી રીતે પણ કરી કાઢતા હોય છે. ઘણીવાર આપણે જોતા જ હોઈએ છીએ કે ટ્રેનોમાં કે બસોમાં મુસાફરી કરતા લોકોને બાજુમાં બેઠેલી વ્યક્તિ આપતી હોય બિસ્કીટ કે પ્રસાદના બહાને કંઈ વસ્તુ, અને જે ખાય ત્યારે તે વ્યક્તિ બેભાન થઈ જાય ને પછી તેની પાસેની બધી વસ્તુઓ લઈને જતા રહેતા હોય. એવી જ રીતે કદાચ તે બાળકોનું પણ અપહરણ કરી શકે છે, સગીર કે સગીરાઓનું, અને પછી તેમની પાસે આવી ખોટી કક્ષાના એકદમ મહાપાપી એવા કામ કરાવતા હોય છે, એવું બની શકતું હોય. એટલે હંમેશા બાળકોને પહેલેથી જ ટ્રેનિંગ આપવી જોઈએ કે કોઈ પણ અજાણ્યા સાથે જવું નહીં, વાત કરવી નહીં, એમનું આપેલું કંઈ ખાવું નહીં કે તેમની સામે જોવું પણ નહીં, કંઈ પૂછે તોય તેમની સાથે વાત પણ ન કરવી, કારણ કે સમય એવો છે કે આપણે સલામતી માટે આપણે ખુદ જ બચાવ રાખવો એ જ આપણી સાચી સલામતી છે, સમજદારીપૂર્વક. શું માનવું છે તમારું એ વિશે પણ કમેન્ટમાં બે શબ્દ જરૂરથી લખજો.
હવે આ મહિલા અને તેનો સાગરીત તો ઝડપાયા. હવે તે આ ઘટના છે તે બેંગ્લોરમાં બનવા પામી છે. બેંગ્લોરમાં આ ઘટના જ્યારે પોલીસને માહિતી મળી ત્યારે તેમણે તે બાળકોને બચાવ કરતી સંસ્થાઓ સાથે મળી અને સંયુક્ત રીતે આ ઓપરેશન પાર પાડ્યું હતું અને તે આ અધમ મહિલા અને તેના સાગરીતને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી દીધી છે. જો તમને આ માહિતી અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન જરૂરથી દબાવજો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમે જો વિડીયો લાઈક કરશો તો વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચે છે અને વધુને વધુ લોકો જાગરૂક થાય છે. આવા જ પ્રકારની વિવિધ સભર જાગરૂકતાવાળા સંદેશાઓ, માહિતી ધરાવતા વિડીયો અને અન્ય સત્ય ઘટનાઓ અને વિવિધ પ્રકારની માહિતીપ્રદ વિડીયો જોવા માટે અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર ઘડી, હર સમય શુભ રહે.